ઔદ્યોગિક દ્રષ્ટિએ વિકાસની હરણફાળ ભરી રહેલા ભરૂચ અંકલેશ્વરમાં જિલ્લામાં દેશના જુદા જુદા પ્રાંતથી આવેલ હજારો લોકો સ્થાયી થયા છે. રોજગાર માટે ભરૂચ અંકલેશ્વરને કર્મભૂમિ બનાવનારા ઉત્તર ભારતીય પરિવારો તેમના પ્રાંતના પરંપરાગત તહેવારોની રંગે ચંગે ઉજવણી કરતા હોવાથી ભરૂચ અને અંકલેશ્વરમાં સાચા અર્થમાં વિવિધતામાં એકતા જોવા મળે છે. ભરૂચ અને અંકલેશ્વરમાં જિલ્લામાં દિવાળી પર્વની ઉજવણી બાદ હવે છઠ પૂજાનો માહોલ જોવા મળી રહ્યો છે. ઉત્તર ભારતમાં કાર્તિક સુદ છઠના રોજ છઠ પૂજાની ઉજવણી કરવામાં આવે છે. માન્યતા અનુસાર છઠનો તહેવાર દ્રૌપદી સાથે પણ જોડાયેલો છે. તો એવી પણ પ્રચલિત કથા છે કે જ્યારે ભગવાન શ્રીરામે લંકાપતિ રાવણને યુદ્ધમાં હરાવ્યા હતા, ત્યારે રામ રાજ્યના દિવસે માતા સીતાને ભગવાન શ્રીરામે કાર્તિક છઠનું વ્રત કર્યું હતું અને સૂર્યદેવની પૂજા અર્ચના કરી હતી. સપ્તમીના દિવસે સૂર્યોદય સમયે ફરી પૂજા આરાધના કરીને સૂર્ય ભગવાનના આશીર્વાદ મેળવ્યા હતા, જેથી છઠ પૂજાની ઉજવણી કરવામાં આવે છે. ભરૂચ અંકલેશ્વરમાં વસતા ઉત્તર ભારતીય સમાજ દ્વારા છઠ પૂજાનું સાંજનું અર્ઘ્ય આપવામાં આવ્યું હતું, જ્યારે આવતીકાલે ઉગતા સૂર્યને અર્ઘ્ય આપવામાં આવશે. આ પછી વ્રતના પારણા કરવામાં આવશે. ભરૂચમાં નર્મદા પાર્ક તો વરસાદી માહોલ વચ્ચે શ્રદ્ધાભેર છઠ પૂજાના પર્વની ઉજવણી કરવામાં આવી હતી. છઠ પૂજા માટે તંત્ર દ્વારા વિશેષ તૈયારીઓ કરવામાં આવી હતી.
મારું નામ છે ઋતુ ગોવિંદ સિંહ. આજે અમે લોકો અહીંયા બધા ભેગા થયા છે છઠ મહાઉત્સવ માટે, જે નોર્થ ઇન્ડિયા એટલે કે યુપી બિહારના લોકો માટે one of the biggest festival છે, જે બેઝિકલી ચાર દિવસનો હોય છે. પહેલા દિવસે હોય છે નહાય ખાય, જેમાં અમે દૂધી ચણાનું શાક અને ભાત એટલે કે રાઈસ બનાવીને એનો પ્રસાદ આપીએ છીએ. બીજા દિવસે સાંજે ખીર અને રોટલી બનાવીને ખાવાનું હોય છે, જેનો પ્રસાદ આપવામાં આવે છે. ત્રીજા દિવસે એટલે કે છઠના દિવસે સાંજે ડૂબતા સૂર્યનું પૂજા કરીને, તેને અર્ઘ આપીને, પ્રાર્થના કરીને વ્રત કરીએ છીએ. સાતમા દિવસે એટલે કે સપ્તમીએ ઉગતા સૂર્યને નમન કરીને, એને વંદન કરીને ઉપવાસ ખોલવામાં આવે છે. છઠ પૂજા ચાર દિવસનું બહુ મોટું ફેસ્ટિવલ હોય છે, જેમાં સનસેટ અને સનરાઈઝ બંનેની પૂજા કરવામાં આવે છે, છઠ્ઠી મૈયાની પૂજા કરવામાં આવે છે. એવું કહેવાય છે કે આ વ્રત ધન, સંપત્તિ, સમૃદ્ધિ, સુખ, શાંતિ અને સંતાન પ્રાપ્તિ માટે બી કરી શકાય છે. આજે અમે ઘાટ પર ભેગા થયા છે, ખૂબ જ મજા આવી રહી છે.